લારો પલટી મારી ગયું છે મિત્રો, તમે જોઈ શકો છો. આમ સીધે સીધું આ બાજુ આવી ગયું છે ટ્રેક્ટર.
વાંધો નહીં, દબાઈ ગયું એટલે ખીચી લેવાનું.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? હું પણ મજામાં. તો આજે આપણો વ્લોગ ચાલુ કરીએ છીએ. 3 વાગી ગયા છે. તો હવે અમે જઈએ છીએ મોરા. હું અને રવિ બે બાપ દીકરો જઈએ છીએ મોરા. સીતા રહેશે ઘરે. તો મોરા જઈએ, સામાન થોડુંક લાવવાનું. તો મિત્રો મોરા જતા હતા, વચ્ચે બાઇકનું પંચર થઈ ગયું એટલે પંચર કરાવવા ઊભા રહી ગયા છીએ. પંચર કરવાનું ચાલુ છે તો પંચર થઈ. તો મિત્રો પંચર કરવામાં આપણે કલાક જેવો ટાઈમ થઈ ગયો છે. ફાઇનલી પંચર આપણું સંધાઈ ગયું છે. તો હવે નીકળીએ આપણે મોરા. તો મોરા આવી ગયા મિત્રો. તો હવે આપણે સામાન વામાન લઈ લઈએ, પછી આપણે પાછા નીકળીએ ઘરે. હજી રસ્તામાં થોડુંક કામ છે એટલે ત્યાં રોકાવું પડશે. તો આપણે સામાન લઈ લઈએ, તો મળીએ પછી આપણે. તો મિત્રો સામાન લેવાઈ ગયું છે અને હવે આપણે નીકળવાનું છે પાછું ઘરે. તો આપણે પાછા નીકળીએ, તો ચાલો જઈએ ઘરે. તો મિત્રો રસ્તામાં આપણે એક બ્રેક લઈ લીધો છે થોડોક. રવિભાઈ કે મારે નાસ્તો કરવો છે એટલે નાસ્તો કરવા ઊભા રહી ગયા છીએ ઉમરદેવી ટેકરા. જે લોકો અહીંયા આવ્યા હોય એમને ખબર જ હશે અને અમારા વિસ્તારના તે લોકોએ આ બધું જોયેલું જ હશે. અને જે આ વિસ્તારના હોય એ કોમેન્ટ કરીને જણાવજો મિત્રો, કયા ગામના છો તમે. તો ફાઇનલી આપણે નાસ્તો થઈ ગયો છે, હવે જઈએ પાછા ઘરે. લારો પલટી મારી ગયું છે મિત્રો, તમે જોઈ શકો છો. આમ સીધે સીધું આ બાજુ આવી ગયું છે ટ્રેક્ટર.
વાંધો નહીં, દબાઈ ગયું એટલે ખીચી લેવાનું. તમે આ કટકો લાવો હેંડો. વાંધો નહીં, દબાઈ ગયું.
જય માતાજી મિત્રો. તો કાલનો વ્લોગ આપણે અધૂરો હતો એટલે આજે પૂરો કરીએ. તો આ બાજુ પ્લાસ્ટરનું કામ ચાલુ છે. રવિભાઈએ ખાડા પાડી દીધા હતા, તે ખાડા પૂરવાનું કામ ચાલુ છે. એક અહીંયા ખાડો પડ્યો છે, એક બારે છે. અહીંયા ખાડો પાડી દીધો હતો આ ભાઈએ, એક અહીંયા હતો. તો ચાલો મિત્રો, થઈ ગયા છે બપોર. તો આપણે ગાયને પાણી પી દઈએ. અહીંયા પણ એક ખાડું છે.
ગાયને પાણી પીવાનું કામ ચાલુ કરી દીધું છે. એક ગાય છે, બે આમ છે, એક ત્યાં છે, અહીંયા બકરી છે, એક બકરી આ બાજુ છે. વરસાદ આવે એવું થઈ ગયું છે મિત્રો. અને અમે દોડીઓ બારે સુકાતી હતી, ભરવા લાગી ગયા છીએ. થેલીઓમાં ભરી દઈએ અને અંદર મૂકી દઈએ. રવિભાઈ પણ દોડી ભરી રહ્યા છે. વરસાદ ચાલુ જ છે મિત્રો હજી લગી.
આજનો વિડીયો મિત્રો અહીંયા સુધી. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી. મળશું એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય.